બસાવો કોક બસાવો, આ ગુંડા મારી વાંહે પડી ગયા છે, મને મારી નાખશે. એ કોક બસાવો, કોક બસાવો, ગુંડા વાંહે પડી ગયા.
એની મર પૈસા લાવવાનો દેતો.
એની માને શા ભાગીને જાય છે? પકડ પકડ
એની મર.
પકડ ગોબર પકડ, મૂકતો નહીં.
બસાવો, આ ગુંડા મારી નાખશે.
મારા દીકરા મારા ના એકલી સોળી જોઈ એની વાહે પડી ગયા હે. તમે મને સમજો છો હું?
માર તમ તાર માર જાડિયા.
એટલે એટલે તારે ટાંગા ભાંગવા લાગે નહીં?
એટલે તને હવા છે એમ હે?
હા.
હવા છે તો બતાય ભાઈ.
હા છે.
ભાઈ તારો બાપ ભાઈ ભાઈ બે જણા છે, આપણને બેન હમા કરી નાખશે. તું તો મરીશ, મને મરવીશ. અરે હાથમાં નો આવ્યા તને.
એ બાપુ, અમાર બોન કેરું ને ક્યાં ગઈ?
ઈ કેરની પાણી ભરવા ગઈ હે, ક્યારે આવે શી ખબર.
ઈ આવે તો હારું, મને ભૂખ લાગી છે.
હા, મને બહુ ભૂખ લાગી હે, તું પાણી ભરતો જા, હાલ હવે. શું કરું?
બોલો શું કરું, મારે તો કઈ દી આયા છે વાંઢાને. બોલો મારે બજાર વારવાનું, બોલો કઈ નહીં, શું કરવું હવે? આ કોણ જાય? આ મહાણિયો કયો હતો? બોલો કઈ ને ધક્કા દઈને ગયા. હા હા, એ લાગી ગયો આ તો. શું કરું આ મહાણિયાનું? લાય હું આ ઘરમાં આયલો જાઉં હવે, લગાડી દીધું મને.
આ ફૂલડી ક્યારે આવશે? એક ભૂખ લાગી છે. એ બટા, આટલું બધું કેમ મોડું થયું?
બાપુ, એમાં એવું હતું, આ બે ગુંડા છે ને મારા વાંહે પડી ગયા તા. એ તો હારું કરતા જાડિયો આવ્યો અને મને બસાવી લીધું. હજો આઈ. એ હું હે?
હે ડોલી, એ ભાઈ કોની જો દાબો એને દાબો.
દાબો મારી વાંહે પડી ગયા. ઊભા મરો, ઊભા મરો, તમે ઊભા મરો.
દાબો દાબો એ બાપા, લાવો લાવો, પતાઈ દો ભાઈ. મારા દીકરા મારા ના લે કોકની છોડ્યું ને વાંહે પડી ગયા. જો ડોહા, ઈ તો હું હતો એટલે આ સોડી બસી તમારી, નકર તમારી સોડી ને એવડાય ઉપાડી જાય.
સારું કર્યું મારી છોડીને બસાવી દીધી હો તમે.
મરદ સૌ કોણ મરદ એમ તો.
હા, તમને મારી છોડી ગમે છે?
ગમે જ છે.
હા, તો મારી છોડી ના તમને આપી દઉં.
હે?
હા.
તાર મારા લગ્ન કરવા હે? હા. તો હાલ બીજું શું હોય, ચાર ફેરા ફરી લઈ.
અટાણે તમે એને લઈ જાઓ, પછી આપણે ધામધૂમથી લગ્ન કરશું.
હારું બાપુ, અમે જાય છીએ હો.
એ જાઓ.